અંધશ્રદ્ધાના આંખો પર જ્યારે પાટા બાંધેલા હોય ત્યારે વ્યક્તિને બીજું કંઈ જ દેખાતું નથી. ઘણી વખત અંધશ્રદ્ધાની આડમાં ઘણા ખરા લોકો લૂંટ મચાવે છે અને માસૂમ જનતા એ અંધશ્રદ્ધાના પાટા બાંધીને જે તાંત્રિકો કહે છે તેવું કરતા જાય છે. ગુજરાતમાં આ કંઈ નવી વાત નથી કે અંધશ્રદ્ધાની પાછળ આંધળી દોટ મૂકતા લોકો પોતાના ખિસ્સા ખાલી કરી દેતા હોય છે. એક કિસ્સો અમદાવાદનો સામે આવ્યો છે જેમાં ચૌદ લાખ પડાવી લીધા છે તાંત્રિકોએ, અને તે પણ કઈ વાત માટે? એક નાનકડી એવી વાત માટે મહિલાને એમ કહેવામાં આવ્યું કે તમારા ઉપર તાંત્રિક અસર છે, તમારા ઉપર કાળા જાદુ કરવામાં આવ્યો છે અને જો તમારે તમારા પતિ અને પુત્રને મળવું હશે કે વાત કરવી હશે તો તાંત્રિક વિધિથી તમે કરી શકો. મહિલાનો સંપર્ક આ તાંત્રિકો સાથે યુટ્યુબ જોવા પરથી થયો હતો. સોશિયલ મીડિયા આમ તો ઘણી વખત ખૂબ સારું સાબિત થાય છે, પણ સોશિયલ મીડિયામાં ઘણી વખત આપણને એડ દેખાતી હોય છે કે વશીકરણ કરાવો, તાંત્રિક વિધિ કરાવો અને તમને જે ઈચ્છા છે તે વસ્તુ તમે પામો, અને એવી એડની પાછળ ઘણા લોકો ગાંડા થઈ જતા હોય. અને તેવી જ રીતે અમદાવાદના જુહાપુરામાં રહેતી આ યુવતી જે છે તે તાંત્રિકોને મળે છે અને માત્ર દસ હજાર રૂપિયા પહેલા તાંત્રિક લે છે. તેની સાથે સાથે તે તાંત્રિક શફીક, તાંત્રિક બાલ ગુરુ પ્રતાપ શાહજી અને તેની સાથે અઘોરી રામ પ્રતાપને મળે છે. દસ હજાર રૂપિયા માત્ર લે છે અને તેના પછી આ કિસ્સો આગળ વધતો જાય છે. એ દસ હજાર ક્યારે લાખ બને છે, લાખ ક્યારે પાંચ લાખ અને પાંચ લાખ ક્યારે ચૌદ લાખ બની જાય છે તેની આ મહિલાને કદાચ ખબર પણ નથી પડતી. અમદાવાદની આ મહિલા ચૌદ લાખ રૂપિયા તાંત્રિકો પાછળ વેડફી નાખે છે અને તેના બાદ તેના ભાઈને સંપૂર્ણ વાત કહે છે. તેના ભાઈએ આખા એ કિસ્સામાં પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવે છે, બહેનને ઠપકો પણ આપે છે અને તેની સાથે પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદ નોંધાવે છે ત્યારે ખબર પડે છે કે આ તાંત્રિકો નથી, આ ઠગ છે. ત્રણે ત્રણ તાંત્રિકો અને તેની સાથે એક મહિલા તાંત્રિક વિજેન્દ્રા દેવી, પોલીસે તેઓની તપાસ હાથ ધરી છે. તેઓની શોધખોળ ચાલુ છે અને મહિલા સાથે પૂછપરછ પણ ચાલુ છે. આ મહિલાને કહેવામાં આવ્યું હતું કે તેના પતિ અને પુત્ર સાથે વાત કરવામાં આવશે, સ્મશાનમાં વિધિ કરવામાં આવશે અને માટલામાં કાળા નાગ મૂકીને તેઓની સાથે તાંત્રિક વિધિ દરમિયાન પતિ અને પુત્ર સાથે વાત કરવામાં આવશે. મહિલા સંપૂર્ણ વાતમાં આવી ગઈ અને તેના બાદ પોતાના ચૌદ લાખ રૂપિયા આ તાંત્રિકોને આપી દીધા. તાંત્રિક વિધિના નામે લાખો રૂપિયા પડાવનાર ટોળકી હાલ તો ફરાર છે, પણ આ તાંત્રિકોની વાતમાં આવવાવાળી મહિલા પાસે અત્યારે કશું જ નથી. તાંત્રિકો આમ જ અવારનવાર instagram ઉપર, facebook ઉપર એડો આપતા હોય છે. ઘણી વખત જાહેર રસ્તા ઉપર પણ સ્ટીકર ચોંટાડતા હોય છે અને ઘણા ખરા લોકો તે સ્ટીકરો જોઈને, તે એડ જોઈને તેઓને સંપર્ક કરે છે અને ત્યાંથી જ શરૂ થાય છે આ તાંત્રિક લોકોનો સાધારણ મનુષ્યને લૂંટવાનો ખેલ. તમારું આખા વિષયમાં શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.